નમસ્કાર દોસ્તો, અમદાવાદ શહેરના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આજે સવારે કડી તાલુકાના બોરીસણા ગામના લોકોને હેલ્થ ચેકઅપ બાદ અમદાવાદ ખાતે હોસ્પિટલમાં લાવી અને પરિવારજનોને જાણ કર્યા વિના જ 19 લોકોને એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. 7 દર્દીને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાં સારવાર બાદ 2 લોકોના મૃત્યુ થયા હતા. જેની ગ્રામજનોને જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એસજી હાઈવે પર આવેલી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને આ સમગ્ર બાબતે હોસ્પિટલના ડોક્ટરો અને મેનેજમેન્ટ પાસે જવાબ માંગ્યો હતો, પરંતુ હોસ્પિટલના તંત્ર દ્વારા વ્યવસ્થિત જવાબ ન આપવામાં આવતા ગ્રામજનોમાં રોષ અને ગુસ્સો જોવા મળ્યો હતો. હોસ્પિટલની ઘોર બેદરકારી પ્રકાશમાં આવતા તપાસનો ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. ઘટનાના પગલે આરોગ્ય વિભાગનું યુનિટ ખ્યાતિ હોસ્પિટલ પહોંચી ગયું છે. સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક્સ પર પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે, ખ્યાતિ હોસ્પિટલમાં કથિત ઘટના ખૂબ જ ગંભીર છે અને આ ઘટનાની પાછળ જે કોઈનો પણ હાથ છે તમામને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તમને શું લાગે છે મિત્રો, ડોક્ટરોએ આવી ભૂલ કરી હશે કે જાણી જોઈને આ બધું કરવામાં આવ્યું છે? નીચે કોમેન્ટની અંદર જણાવો.